ખેરગામ તાલુકાના ભેરવી ગામના સુપ્રસિદ્ધ ઔરંગા નદી કિનારે આવેલ શનેશ્વર ધામમાં સાઈ કથાકાર દ્વારા વિષ્ણુ સહસ્ત્ર નામાવલીના પાઠ અને કીર્તનનું ભવ્ય આયોજન કરાયું હતું. શ્રી સચ્ચિદાનંદ સદગુરુ શ્રી સાંઈનાથ મહારાજની અસીમ કૃપાથી ખેરગામ તાલુકા ભેરવી ગામેથી પસાર થતી ઔરંગા નદીના કિનારે આવેલ સુપ્રસિદ્ધ શનેશ્વર ધામમાં બુધવારના રોજ અમાવસ્યા નિમિત્તે સાઈ કથાકાર રાજેશભાઈ વાકલવાળાની પ્રેરણા અને શ્રી સાઈ શરણાનંદ સાઈ તીર્થધામ પાંચલાઈના આશીર્વચનથી શ્રી વિષ્ણુ સહસ્ત્ર નામાવલીના પાઠ અને કીર્તનનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભાવિક ભક્તોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. ભેરવી અને બહેનના સાઈ મિત્ર મંડળ દ્વારા ભક્તો માટે મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. દર અમાવસ્યાએ ભેરવી શનેશ્વર ધામ પર વિષ્ણુ સહસ્ત્ર નામાવલીના પાઠ અને કીર્તન કરવામાં આવેલું હોય છે. આ સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા માટે ભેરવી શનેશ્વર ટ્રસ્ટ તથા ભેરવી અને બહેજ સાઈ મિત્ર મંડળ દ્વારા ભારે જહેમત બાદ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
ઓમ સાંઈરામ. સાંઈનાથની અસીમ કૃપા અને શનીશ્વર દેવની કૃપાથી પંચલાઈના શ્રી શરણાનંદજી અને મહાત્મા શ્રી રાજેશભાઈ વાકલ સાઈ કથાકાર દ્વારા એમના સાનિધ્યમાં આજે સાઈ શનિ મંદિરે વિષ્ણુ સહસ્ત્રનામાવલીના પાઠનું આયોજન કરેલું છે. વિશાળ ભક્તો એમાં ભાગ લીધો અને મહાપ્રસાદનું બહેજ અને ભેરવી સાઈ મિત્ર મંડળે આયોજન કર્યું, જેમાં ભક્તોએ વિશાળ ભાગ મેદનીએ ભાગ લીધો.
પંચલાઈ સાંઈધામ સતીશભાઈ આજના પવિત્ર દિવસે બુધવાર અને અમાસના દિવસે ભેરવી ગામે શનેશ્વર મંદિરે આજે વિશાળ ભક્તોમાં પંચલાઈ, વાંકલ, ભેરવી વગેરે ગામોમાંથી આવીને બધા જ ભક્તોએ અહીંયા સરસ રીતે શ્રી વિષ્ણુ સહસ્ત્રના પાઠ કર્યા, ભજન, કીર્તન અને મહાપ્રસાદનું અહીંના ભક્તોએ વિશાળ ભંડારાનું આયોજન કર્યું છે. તો ખરેખર ખૂબ ખૂબ અહીંના બધા ભક્તો અભિનંદનને પાત્ર છે. આટલી વિશાળ મેદની પહેલી જ વાર ખરેખર જોવામાં આવી આ એરિયાની અંદર અને આજના અમાસથી દર અમાસે અહીંના બધા ભક્તો મહાપ્રસાદ દર અમાસે કરવાના છે. તો ખરેખર એકવાર આપણે તાળીઓથી એમનું ખૂબ ખૂબ અભિવાદન કરીએ, કારણ કે ભગવાનના કાર્યો જ્યારે ભક્તો કરતા હોય તો એ હંમેશા અભિનંદનને પાત્ર હોય. તો બીજી વિશેષ ચર્ચા અમારા રાજેશભાઈને વિનંતી કરીશ.
AB48 NEWS GUJARAT સાથે રિપોર્ટર હિતેશ પટેલ, ખેરગામ.